નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પટેલ યુથ ક્લબ દ્વારા આયોજિત પાટીદાર પ્રીમિયર લીગનું સમાપન કરવામાં આવ્યું. શ્રી બારગામ લેવા પાટીદાર સમાજના જૂના દીવા ગામના યુવાનો દ્વારા પટેલ યુથ ક્લબનું એક સંગઠન ચલાવવામાં આવે છે. પાંચ વર્ષથી સમાજમાં એકતા જળવાઈ રહે અને યુવાનોની વચ્ચે સંકલન વધે તેવા આશયની સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે પીપીએલ ફાઇવ ટુર્નામેન્ટનું આયોજન જૂની દીવીના રોયલ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું. પટેલ યુથ ક્લબના યુવાનોનો એક સંદેશો એવો છે કે આજે દરેક સમાજની અખંડતા, અતૂટ જતન, એની માવજત એ ખૂબ જ જરૂરી છે. રોજ બદલાતા જતા, ઝડપી આગળ વધતા યુગમાં વિભાજન અને વિખૂટા રહેવાનો બોલબાલા છે, ત્યારે આપણે સમાજે વસુધૈવ કુટુંબકમની ભાવના રાખી સમાજને કુટુંબ ગણવાનું છે. આ પ્રસંગે શ્રી બારગામ લેવા પાટીદાર સમાજના પ્રમુખ, આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહી man of the match, best bowler, best catch, best performance અને ટુર્નામેન્ટ વિજેતા ટીજી બોયઝ ટીમને ટ્રોફી એનાયત કરી હતી.